ના સૌથી મોટા લગ્ન હતા. નામ એવું કે સાંભળતા જ લોકો સીધા ઊભા થઈ જાય: મહેશભાઈ પટેલ. કરોડોનો કારોબાર, છાપામાં ફોટા અને આજે તેની દીકરીના લગ્ન. ફાઇવ સ્ટાર રિસોર્ટ રોશનીથી શણગારેલો હતો. ઝુમ્મર એવા ચમકી રહ્યા હતા, જાણે આકાશ નીચે ઉતરી આવ્યું હોય. દરેક ટેબલ પર ગોલ્ડન પ્લેટ્સ, વિદેશી ફૂલોની સુગંધ, લાઈવ કુકિંગ કાઉન્ટર અને વચ્ચે એક વિશાળ સ્ટેજ. પાછળ એલઈડી સ્ક્રીન પર વરકન્યાની સ્લો મોશન ક્લિપ્સ ચાલી રહી હતી. પરંતુ તે તમામ ચમક ધમક વચ્ચે એક વસ્તુ ગાયબ હતી: અવાજ. જે પ્રખ્યાત ગાયકને મહેશભાઈ પટેલે કરોડો આપીને બુક કર્યો હતો, તે છેલ્લી ઘડીએ આવ્યો નહીં. ન ફોન ઉપાડ્યો, ન મેનેજર મળ્યો. ફક્ત એક ઠંડો સંદેશો આવ્યો: "Sorry, could not make it." મહેશનો ચહેરો ગુસ્સાથી લાલચોળ હતો. "મેં પૂરા પૈસા આપ્યા હતા," તે દાંત કચકચાવતા બોલ્યો. "પૂરા." ઇવેન્ટ મેનેજર પરસેવે રેબઝેબ થઈને ઊભો હતો. "સર, અમે કોશિશ કરી રહ્યા છીએ." "કોશિશથી મારી ઇજ્જત પાછી આવી જશે?" મહેશ ગરજ્યો. મહેમાનો અંદરો અંદર ગણગણાટ કરવા લાગ્યા. આટલા મોટા લગ્ન અને ગાયક ગાયબ? અરે, મહેશભાઈ પટેલનું ફંક્શન પણ ફેલ થઈ શકે છે. સ્ટેજ ખાલી હતું. લાઇટ્સ ચાલુ હતી. માઇક તૈયાર હતું, પણ કોઈ ગાવાવાળું નહોતું. તે જ હોલના એક ખૂણામાં જમવાની લાઇન પાસે એક છોકરો ચૂપચાપ ઊભો હતો. ઉંમર આશરે 13 વર્ષ. ફાટેલો કુર્તો, રંગ ઉડી ગયેલો પાયજામો, ચપ્પલની એક પટ્ટી તૂટેલી, જેને તેણે દોરાથી બાંધી રાખી હતી. તે મહેમાન નહોતો, તે સ્ટાફ પણ નહોતો. હકીકતમાં કોઈએ તેના પર ધ્યાન જ આપ્યું નહોતું. તે બસ જમી રહ્યો હતો, ધીમે ધીમે, જાણે ડર હોય કે કોઈ જોઈ ન લે. તેનું નામ રાહુલ હતું. પ્લેટમાં સાદા દાળ ભાત હતા, પરંતુ તેના માટે તે કોઈ મિજબાનીથી ઓછા નહોતા. 2 દિવસથી બરાબર કંઈ ખાધું નહોતું. રાહુલના કાનમાં અવાજ નહોતો જઈ રહ્યો. તે અવાજ નહીં પણ ખાલીપો સાંભળી રહ્યો હતો. સ્ટેજનો ખાલીપો, માઇકની ચૂપકીદી. તેણે આસપાસ લોકોની વાતો સાંભળી. ગાયક ન આવ્યો, આટલા પૈસા ડૂબી ગયા, હવે દીકરીના લગ્ન શરમ માટે યાદ રાખવામાં આવશે. રાહુલે જમતા જમતા માથું ઊંચું કર્યું. તેની નજર સ્ટેજ પર ટકી ગઈ. તેણે આવું સ્ટેજ પહેલા પણ જોયું હતું. ટીવી પર, મોબાઈલની દુકાનોની બહાર લાગેલી સ્ક્રીન પર, ક્યારેક મંદિરના ભજન કાર્યક્રમમાં. તેના ગળામાં હળવી હલચલ થઈ, જાણે કોઈ સૂર અંદરથી ધક્કો મારી રહ્યો હોય.
તેની માં કહેતી હતી, "તું જ્યારે ગા છો ને, ત્યારે લાગે છે કે ભૂખ પણ શાંત થઈ જાય છે." રાહુલે પ્લેટ નીચે મૂકી દીધી. હાથ કપડાથી લૂછ્યા. હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. તે જાણતો હતો કે તેણે ફાટેલા કપડાં પહેર્યા છે, તે આ જગ્યાનો નથી, તે કરોડપતિની સામે ઊભા રહેવા લાયક નથી. પણ તે એ પણ જાણતો હતો કે તે ગાઈ શકે છે. અચાનક તેણે પોતાની જાતને ચાલતા જોયો. એક ડગલું, પછી બીજું. લોકોની વચ્ચેથી પસાર થતો તે સીધો મહેશભાઈ પટેલની સામે આવીને ઊભો રહી ગયો. મહેશ કોઈના પર બૂમો પાડી રહ્યો હતો, ત્યારે જ એક ધીમો પણ સ્પષ્ટ અવાજ વચ્ચે આવ્યો.
સાહેબ, જો તમે ઈચ્છો તો હું ગાઈ લઉં.
ચારે બાજુ સોપો પડી ગયો. મહેશે ગુસ્સામાં પાછળ ફરીને જોયું. સામે એક દુબળો પાતળો છોકરો ઊભો હતો. ફાટેલા કપડાં, ઊંડી ગયેલી આંખો, પણ અવાજમાં અજીબ આત્મવિશ્વાસ. મહેશ હસ્યો, કડવું અને તેજ હાસ્ય. "તું? આ લગ્ન
છે, કોઈ રસ્તા પરનો તમાશો નથી.
રાહુલે માથું ઊંચું કર્યું. પહેલીવાર તેની આંખો સીધી મળી અને પછી તે બોલ્યો, જો હું ગાઈ લઉં અને તમને પસંદ આવે," તેણે એક શ્વાસ લીધો, "તો તમે શું કહેશો?" મહેશની આંખોમાં ચમક આવી. તે બોલ્યો,
જો તું સાચે જ ગાઈ લે અને મારી આબરૂ બચાવી લે,
મહેશે આંગળી ચીંધી.
તો હું તને 15 કરોડ આપીશ.
હોલમાં જાણે શ્વાસ અટકી ગયા. રાહુલ પહેલીવાર હસ્યો. આખો હોલ જાણે પથ્થરનો થઈ ગયો હતો. કોઈ બોલ્યું નહીં, કોઈ હસ્યું નહીં. ફક્ત એક વાક્ય હવામાં અટકેલું હતું, "હું તને 15 કરોડ આપીશ." કેટલાક લોકોને લાગ્યું કે તેમણે ખોટું સાંભળ્યું છે. કેટલાકે વાર્યું કે આ માત્ર એક અમીર માણસનો ગુસ્સો છે અને કેટલાકને ખાતરી થઈ ગઈ કે આ રાત હવે કોઈને કોઈ કારણસર યાદ રાખવામાં આવશે. રાહુલ થોડી સેકન્ડ ચૂપચાપ ઊભો રહ્યો. તેના કાનમાં અવાજ નહોતો, ફક્ત હૃદયના ધબકારા હતા. ધક ધક ધક. 15 કરોડ. આટલા પૈસા તેણે ક્યારેય ગણ્યા નહોતા. તેણે તો 100ની નોટ પણ ઉધારમાં જોઈ હતી. પણ તે પૈસા વિશે નહોતો વિચારી રહ્યો. તે વિચારી રહ્યો હતો તક અને મોકો. મહેશભાઈ પટેલે તેને ઉપરથી નીચે સુધી જોયો. "શું નામ છે તારું?" "રાહુલ," છોકરાએ ધીમેથી કહ્યું. "ક્યાંથી આવ્યો છો?" "અહીં પાસેની ઝૂંપડપટ્ટીમાંથી, સાહેબ." કોઈને ઉધરસ આવી ગઈ. કોઈએ મોઢું બીજી તરફ ફેરવી લીધું. એક સંબંધી ગણગણ્યો, "ભાઈ, આ શું મજાક
ચાલી રહી છે?
ઇવેન્ટ મેનેજર આગળ વધ્યો. "સર, રહેવા દો, આ બાળક છે, ભીડ વધુ નારાજ થઈ જશે." મહેશે હાથ ઊંચો કરીને તેને શાંત કરી દીધો. તેની નજર હવે રાહુલ પરથી હટતી નહોતી. "સાંભળ," મહેશે કહ્યું, "જો તું નિષ્ફળ ગયો ને, તો લોકો કહેશે, મહેશભાઈ પટેલે પોતાની દીકરીના લગ્નને સર્કસ બનાવી દીધા." રાહુલે માથું હલાવ્યું. "સમજુ છું સાહેબ." ડરશે નહીં? રાહુલે હળવો શ્વાસ લીધો. ડર તો લાગે છે, પણ ગાવા કરતા ઓછો. પહેલીવાર મહેશની તેવર થોડી નરમ પડી. એક વડીલ મહેમાન બોલ્યા, "અરે છોડો, બાળકનું દિલ તૂટી જશે." પાછળથી કોઈએ કટાક્ષ કર્યો, "ઝૂંપડપટ્ટીનો છોકરો અને 15 કરોડ, વાહ!" રાહુલની આંગળીઓ મુઠ્ઠીમાં ભીંસાઈ ગઈ. તેને આ વાતો નવી નહોતી લાગી. સ્કૂલ છોડી ત્યારે પણ આ જ સાંભળ્યું હતું. રેલવે સ્ટેશન પર ગાતો ત્યારે પણ આ જ. પણ આજે પાછળ હટવાનો અર્થ માત્ર તેનો નહોતો. આજે એક લગ્ન દાવ પર હતા. "શું ગાશે?"
ડીજેએ ઉપરથી પૂછ્યું.
રાહુલે સ્ટેજ તરફ જોયું. માઇક ચમકી રહ્યું હતું. લાઇટ્સ તેની આંખોમાં ખૂંચી રહી હતી. "એ જ ગીત," તેણે કહ્યું, જે આજે ગાયક ગાવાનો હતો. હોલમાં હલચલ થઈ. "અરે, એ તો બહુ અઘરું ગીત છે. તેમાં સૂર પકડવો સરળ નથી." મહેશે ઠંડા અવાજે કહ્યું, "જો તું એ જ ગાઈશ, તો જ વાત બનશે." રાહુલે અટક્યા વગર કહ્યું, "ઠીક છે." મહેશ થોડી ક્ષણો ચૂપ રહ્યો, પછી બોલ્યો, "જો તેં ગાઈ લીધું અને લોકો એક મિનિટ પણ
ચૂપ રહીને સાંભળતા રહ્યા.
તે રોકાયો, પછી સ્પષ્ટ કહ્યું, "તો 15 કરોડ માત્ર વાત નહીં હોય." રાહુલે પહેલીવાર માથું નમાવીને હાથ જોડ્યા. "પૈસા નથી જોઈતા સાહેબ." આખો હોલ ચોંકી ગયો. "તો શું જોઈએ?" રાહુલે માઇક તરફ જોતા કહ્યું, "બસ એક તક." મહેશે ઊંડો શ્વાસ લીધો, પછી સ્ટેજ તરફ ઇશારો કર્યો. "જા, આજે જોઈ લઈએ કે અવાજ કપડાં કરતા મોટો હોય છે કે નહીં." રાહુલે પહેલું ડગલું સ્ટેજ પર મૂક્યું અને તે જ
ક્ષણે કોઈને ખબર નહોતી કે આ છોકરો હવે નીચે તેવો ને તેવો નહીં ઉતરે.
સ્ટેજ પર ડગલું મૂકતા જ રાહુલને લાગ્યું જાણે જમીન હલી રહી હોય. હકીકતમાં જમીન નહીં, તેના ઘૂંટણ ધ્રુજી રહ્યા હતા. લાઇટ સીધી આંખો પર પડી રહી હતી. નીચે બેઠેલા લોકો હવે ચહેરા નહીં, પણ પડછાયા જેવા લાગતા હતા. કોઈના હાથમાં મોબાઈલ હતો, કોઈ રેકોર્ડિંગ કરી રહ્યું હતું, કોઈ બસ એ જોવા આવ્યું હતું કે હવે આ ક્યારે પડશે. માઇક તેની ઊંચાઈ
કરતા થોડું ઊંચું હતું.
એક ટેકનિશિયન દોડીને આવ્યો, સ્ટેન્ડ નીચે કર્યું. "સાઉન્ડ ચેક?" તેણે પૂછ્યું. રાહુલે હળવેથી માથું હલાવ્યું. અવાજ ગળામાં ફસાયેલો હતો. તેણે પાણી માંગ્યું. કોઈએ અડધો ગ્લાસ પકડાવ્યો. નીચે મહેશભાઈ પટેલ ઊભા હતા, હાથ છાતી પર રાખીને, ચહેરો કડક, પણ આંખો ધ્યાનથી જોઈ રહી હતી.
મ્યુઝિક, ડીજેએ કહ્યું. ઇન્સ્ટ્રુમેન્ટલ શરૂ થયું. એ જ ગીત, એ જ ઇન્ટ્રો. પહેલી 2 સેકન્ડ રાહુલે કંઈ ન કર્યું. બસ આંખો બંધ કરી. તેની સામે તેની ઝૂંપડપટ્ટી આવી ગઈ. તૂટેલી છત, માનો થાકેલો ચહેરો, રેલવે પ્લેટફોર્મ જ્યાં તે સાંજે ગાતો હતો અને લોકો સિક્કા ફેંકતા હતા. અને તે દિવસ જ્યારે કોઈએ કહ્યું હતું, "ગાવાનું છોડ, આનાથી પેટ નથી ભરાતું." તેણે ઊંડો શ્વાસ લીધો અને પછી પહેલો સૂર નીકળ્યો.
બે દિલ જ્યારે મળી જાય છે, બને એક નવી. આજે આ જોડીને હરખ સજે, ઉજળે સુખની દર રંગે ખુશી છલકાય, પળ પળ મધુર સંગા.
એટલો સાફ, એટલો સીધો કે જાણે કોઈએ ઘોંઘાટિયા રૂમમાં અચાનક બારી ખોલી દીધી હોય. આખો હોલ શાંત થઈ ગયો. કોઈને ઉધરસ ન આવી, કોઈ ગણગણ્યું નહીં. મોબાઈલ ઊંચા રહી ગયા, પણ આંગળીઓ અટકી ગઈ. રાહુલના અવાજમાં કોઈ દેખારો નહોતો, ન તો કોઈ તાળીઓ મેળવવાનો વળાંક કે ન તો જબરદસ્તીનો ઊંચો સૂર. બસ દર્દ હતું અને સચ્ચાઈ હતી. પહેલી લાઈન પૂરી થતા થતા એક મહિલાએ પોતાની પાસે બેઠેલા પુરુષનો હાથ પકડી લીધો. કોઈની આંખો આપોઆપ ભરાઈ આવી. મહેશની ભ્રમરો જે અત્યાર સુધી ખેંચાયેલી હતી તે ધીરે ધીરે નરમ પડવા લાગી. બીજી લાઇનમાં રાહુલનો અવાજ ખુલ્યો, જાણે ડર પાછળ છૂટી ગયો હોય. સૂર હવે ધ્રુજી રહ્યા નહોતા. હવે તે ગાઈ રહ્યો નહોતો, તે જીવી રહ્યો હતો. પાછળ બેઠેલા એક સ્થાનિક સંગીતકારે ગણગણીને કહ્યું, "આ બાળક શીખેલો નથી, આ ભોગવેલો છે." કોરસ આવ્યો. એ જ અઘરો ભાગ જ્યાં અસલી ગાયક અવારનવાર તાળીઓ માટે જોર લગાવતો હતો. રાહુલે ત્યાં અવાજ વધાર્યો નહીં. તેણે તેને થામી લીધો અને એ જ વાત લોકોને ખૂંચી ગઈ, સીધી દિલમાં. એક માણસ જે અત્યાર સુધી જમવામાં વ્યસ્ત હતો, તેણે થાળી નીચે મૂકી દીધી. એક નેતા જે ફોન પર હતા, તેમણે કોલ કાપીને જોવાનું શરૂ કર્યું. મહેશને પહેલીવાર અહેસાસ થયો કે હોલ હવે તેની આબરૂ માટે શાંત નહોતો, હોલ તે છોકરા માટે શાંત હતો. ગીત આગળ વધતું ગયું. દરેક લાઇન સાથે સન્નાટો વધુ ઘેરો થતો ગયો અને જ્યારે છેલ્લી લાઇન આવી, રાહુલે આંખો ખોલી દીધી. તેની નજર સીધી મહેશભાઈ પટેલ સાથે મળી. અવાજ થોડો ભારે થયો, પણ સૂર તૂટ્યો નહીં. છેલ્લો નોટ હવામાં અટકી ગયો, જાણે કોઈએ તેને જવા ન દીધો હોય. એક સેકન્ડ, 2 સેકન્ડ, પછી ક્યાંક પાછળથી એક ધીમી તાળી, પછી બીજી, પછી આખો હોલ.
રાહુલ માઇકથી પાછળ હટ્યો. તેને લાગ્યું, હવે બસ થઈ ગયું. પણ નીચેથી અવાજ આવ્યો, વધુ એક. મહેશભાઈ પટેલ જે શરત લગાવીને ઊભો હતો, હવે કંઈ પણ બોલ્યા વગર સ્ટેજ તરફ વધવા લાગ્યો. તાળીઓનો ગડગડાટ હજુ શાંત પણ થયો નહોતો કે મહેશભાઈ પટેલ સ્ટેજ પાસે આવીને ઊભો રહી ગયો. આખો હોલ ઊભો હતો. કેટલાક લોકો સાચે જ ઊભા હતા, કેટલાક અંદરથી. રાહુલને સમજાતું નહોતું કે શું કરવું. તે માઇક પાસે ઊભો હતો, જાણે કોઈએ તેને ત્યાં જ જડી દીધો હોય. નીચેથી આવતી રોશનીમાં તેને તેના ફાટેલા કપડાં વધુ સાફ દેખાઈ રહ્યા હતા. તેને અચાનક યાદ આવ્યું, તે અહીં માત્ર ગાવા આવ્યો હતો, આટલી બધી નજરો માટે નહીં. મહેશે હાથ ઊંચો કર્યો. તાળીઓ ધીમે ધીમે અટકી ગઈ. નામ શું જણાવ્યું હતું? તેણે માઇક તરફ નમીને પૂછ્યું. રાહુલ, છોકરાએ ધીમેથી કહ્યું. મહેશે 2 સેકન્ડ તેને જોયો, પછી કહ્યું, તું જાણે છે તે અત્યારે શું કર્યું? રાહુલે માથું હલાવ્યું. ના
સાહેબ. મહેશે સામે બેઠેલા મહેમાનો તરફ જોયું.
તમે લોકોએ જોયું, તેણે કહ્યું, જે આજે કોઈ મોંઘા ગાયકે ન કર્યું. હોલમાં હળવી ચહલપહલ થઈ. આણે મને બચાવ્યો, મહેશે સ્પષ્ટ કહ્યું, પરંતુ તે પહેલા તેણે મને શર્મિંદા કર્યો. કેટલાક લોકો ચોંક્યા. રાહુલનું દિલ બેસી ગયું. શર્મિંદા એટલા માટે, મહેશે આગળ કહ્યું, કારણ કે હું સમજતો હતો કે પૈસા અવાજ ખરીદી શકે છે. તે રાહુલ તરફ વળ્યો. પણ આ છોકરો, આ ખાલી પેટે આવ્યો, ફાટેલા કપડામાં આવ્યો અને મારી દીકરીના લગ્નમાં જીવ પૂરી ગયો. રાહુલની આંખો ભરાઈ આવી. તે નીચે જોવા લાગ્યો. મેં કહ્યું હતું, મહેશે કહ્યું, જો તું ગાઈ લઈશ તો 15 કરોડ આપીશ. હોલમાં ફરીથી સન્નાટો છવાઈ ગયો. પણ હવે તે રોકાયો. હવે મને લાગે છે કે આ શરત ખોટી હતી. રાહુલે ગભરાઈને ઉપર જોયું. તેના હોઠ સુકાઈ ગયા. કારણ કે, મહેશે કહ્યું, 15 કરોડ ગાવાની કિંમત ન હોઈ શકે. કેટલાક લોકો સમજી ન શક્યા. કેટલાકની આંખો ચમકી ગઈ. પૈસા હું આપીશ. મહેશે સ્ટેજ પર ચડી ગયો, રાહુલથી માત્ર એક ડગલું દૂર. તું આજથી કોઈની દયા પર નહીં જીવે, તેને કહ્યું. ન મારી, ન કોઈ બીજાની. મહેશે માઇક લઈને હોલમાં કહ્યું, આજે આ છોકરો અમારો એન્ટરટેનર નથી, આ અમારી કહાની છે. તાળીઓ ફરી ગુંજી, આ વખતે વધુ જોરથી. રાહુલને લાગ્યું જાણે તેની છાતી પર રાખેલો કોઈ 56 પથ્થર હટી ગયો હોય. પણ ડર હજુ પણ
હતો, કારણ કે જિંદગી આટલી સહેલાઈથી બદલાતી નથી.
વધુ એક ગીત ત્રણ ગાશે? મહેશે પૂછ્યું. રાહુલે માથું હલાવ્યું. આ વખતે ધ્રુજી રહ્યો નહોતો. પણ તારી પસંદગીનું, મહેશે કહ્યું. રાહુલની આંખો ચમકી ગઈ. તેણે માઇક સંભાળ્યું. આ ગીત, તેણે કહ્યું, હું મા માટે ગાઉં છું. ઇન્સ્ટ્રુમેન્ટલ શરૂ થયું. સાદી ધૂન, કોઈ ભારે ગોઠવણ નહીં. જેવું રાહુલે ગાવાનું શરૂ કર્યું, હોલમાં બેઠેલા ઘણા લોકોએ પોતાની માતાને યાદ કરી. અને મહેશભાઈ પટેલ, જે જિંદગીમાં ઘણું બધું જીતી ચૂક્યા હતા, આજે પહેલીવાર ચૂપચાપ હાર માની રહ્યા હતા. ગીત પૂરું થતા પહેલા જ હોલનું વાતાવરણ બદલાઈ ચૂક્યું હતું. આ હવે લગ્નનો હોલ નહોતો લાગતો. આ કોઈની જિંદગીનો વળાંક બની ચૂક્યો હતો. રાહુલના અવાજમાં આ વખતે ખચકાટ નહોતો. તેમાં થાક હતો, સંઘર્ષ હતો અને એક અજીબ શાંતિ હતી. જ્યારે છેલ્લી લાઈન પૂરી થઈ ત્યારે તાળીઓ તરત ન આવી. પહેલા સન્નાટો હતો, ઊંડા સન્માનવાળો. પછી એક મહિલા ઊભી થઈ. તેને કંઈ પણ બોલ્યા વગર તાળી વગાડી. ત્યારબાદ એક પુરુષ ઉઠ્યો, પછી એક ટેબલ, પછી આખો હોલ. Standing ovation. રાહુલે માઇક નીચે મૂક્યું. તેના હાથ હજુ પણ ધ્રુજી રહ્યા હતા, પણ ડરથી નહીં, લાગણીઓથી. તે સ્ટેજ પરથી નીચે ઉતરવાનો જ હતો કે મહેશે તેનો હાથ પકડી લીધો. રોકાઈ જા, તેણે કહ્યું. અત્યારે નહીં. મહેશે ઈશારો કર્યો. એક માણસ સ્ટેજ પર આવ્યો. સૂટ બૂટમાં, સફેદ વાળ, આંખોમાં અનુભવ. આ વિજય દવે છે, મહેશે કહ્યું. 25 વર્ષથી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં છે. વિજયે રાહુલને જોયો ઘણીવાર સુધી, જાણે કોઈ વસ્તુને પારખી રહ્યો હોય. ક્યાં શીખ્યો? તેણે પૂછ્યું. રાહુલે સાચું કહ્યું, ક્યાંય નહીં સર, જ્યાં તક મળી ત્યાં ગાઈ લીધું. વિજય હસ્યો. આ જ સૌથી અઘરી સ્કૂલ હોય છે. પછી તેણે મહેશ તરફ જોયું. આ છોકરો કાચો છે, તેણે સ્પષ્ટ કહ્યું, પણ આમાં તે છે જે એકેડેમી નથી શીખવી શકતી. મહેશે માથું હલાવ્યું. તો તમે સંભાળશો? વિજયે અટક્યા વગર કહ્યું, જો આ બાળક ઈચ્છે તો. આખો હોલ આ વાતચીત સાંભળી રહ્યો હતો. રાહુલને લાગતું હતું જાણે વાતો કોઈ બીજા વિશે થઈ રહી હોય. હું, તેને બોલવાની કોશિશ કરી. મહેશ નમીને તેની પાસે આવ્યો. ડર નહીં, ધીમેથી બોલ્યો. આજે કોઈ તારી પાસેથી કંઈ છીનવી નથી રહ્યું, માત્ર આપી રહ્યું છે. રાહુલની આંખો ભરાઈ આવી. ત્યારે જ પાછળથી એક
અવાજ આવ્યો, આ છોકરો અમારી સ્કૂલમાં ભણી શકે છે.
એક મહિલા આગળ આવી. અમે એનજીઓ તરફથી છીએ, તેણે કહ્યું. આનું ભણતર અમારી જવાબદારી. પછી વધુ એક માણસ બોલ્યો, મારી પાસે નાનકડો સ્ટુડિયો છે, રેકોર્ડિંગ ફ્રી રહેશે. રાહુલને સમજાતું નહોતું કે કોને જુએ, કોને સાંભળે. તેની દુનિયા જે અત્યાર સુધી ત્રણ ગલીઓમાં સીમિત હતી, તે અચાનક ફેલાઈ રહી હતી. મહેશે માઇક ઉઠાવ્યું.
આજે એક વાત સાફ થઈ ગઈ. તેણે કહ્યું, ટેલેન્ટને મંચ નથી મળતો તો મંચ અર્થહીન થઈ જાય છે. પછી તેણે રાહુલના ખભા પર હાથ રાખ્યો અને 15 કરોડની હળવી સ્મિત સાથે બોલ્યો. હોલ ફરી ચૂપ થઈ ગયો. તે તારા ખાતામાં નહીં જાય, મહેશે કહ્યું. તે તારા નામે એક ટ્રસ્ટમાં જશે. તારું ભણતર, તારું મ્યુઝિક અને તારા જેવા બીજા બાળકો માટે. રાહુલ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. પહેલીવાર તેના આંસુઓમાં ડર નહોતો, માત્ર શરૂઆત હતી. લગ્ન પૂરા થઈ ચૂક્યા હતા. મહેમાનો જઈ ચૂક્યા હતા. લાઇટ્સ ધીરે ધીરે બંધ થઈ રહી હતી, પણ રાહુલ માટે રાત હજુ પૂરી થઈ નહોતી. તે સ્ટેજની પાછળ એક ખુરશી પર બેઠો હતો. પગ જમીન સુધી બરાબર પહોંચતા નહોતા. હાથમાં એ જ જૂનો રૂમાલ, જેનાથી તે અવારનવાર પરસેવો લૂછતો હતો અથવા મા માટે શાકભાજી બાંધતો હતો. હવે એ જ રૂમાલથી તે વારંવાર આંખો લૂછી રહ્યો હતો. મહેશભાઈ પટેલ તેની સામે બેઠા હતા. હવે તેમના ચહેરા પર ગુસ્સો નહોતો, અહંકાર નહોતો, માત્ર થાક અને શાંતિ હતી. ક્યારેય વિચાર્યું હતું, મહેશે ધીમેથી પૂછ્યું, કે એક દિવસ તું આ સ્ટેજ પર બેસીશ? રાહુલે માથું હલાવ્યું. ના સાહેબ, હું તો બસ ભીડમાં ખોવાઈ જવા માંગતો હતો. મહેશ હળવું હસ્યા. આજે ભીડ તને શોધી રહી છે. ત્યારે જ ઇવેન્ટ મેનેજર અંદર આવ્યો, હાથમાં ફોન હતો. સર, તેણે કહ્યું, વિડિયો વાયરલ થઈ ગયો છે. મહેશે ફોન જોયો. રાહુલનું ગીત, હજારો શેર, લાખો વ્યૂઝ. કોમેન્ટ્સ ચાલી રહી હતી, આ છોકરો ક્યાંથી આવ્યો? અસલી અવાજ આ જ છે. ફાટેલા કપડાં પણ કોયલ જેવું ગળું. રાહુલ ડરી ગયો. હવે લોકો મને ઓળખી લેશે? મહેશે માથું હલાવ્યું. ઓળખશે, પણ ડરવાની જરૂર નથી. કેમ? કારણ કે હવે તું એકલો નથી. સવાર થવા લાગી હતી. આકાશ હળવું વાદળી થઈ રહ્યું હતું. મહેશે પોતાના સેક્રેટરીને બોલાવ્યો. આ બાળક અને તેની માને આજે જ મારા ગેસ્ટ હાઉસમાં શિફ્ટ કરાવો. રાહુલ ચોંકી ગયો. ના સાહેબ, માને સારું નહીં લાગે. મહેશે નરમાશથી કહ્યું, ઇજ્જતથી રહેવું એ કોઈ ઉપકારથી ઓછું નથી હોતું. થોડી વાર પછી રાહુલને તેની મા પાસે લઈ જવામાં આવ્યો. તે ગભરાઈ ગઈ હતી. તે કંઈ ગડબડ તો નથી કરીને? રાહુલે માથું હલાવ્યું. ના માં, મેં ગાયું. તેની માએ પુત્રને જોયો, પછી રડી પડી. તારા બાપે કહ્યું હતું, તેણે ધ્રુજતા અવાજે કહ્યું, કે એક દિવસ તારું ગીત આપણું માથું ઊંચું કરશે. એ જ સવારે રાહુલને નવા કપડાં આપવામાં આવ્યા, પણ તેણે જૂના કપડાં ફેંક્યા નહીં. આ મને યાદ અપાવે છે, તેણે કહ્યું, કે હું ક્યાંથી આવ્યો છું. મહેશે પહેલીવાર કોઈ કરોડપતિની જેમ નહીં, પણ એક માણસની જેમ માથું નમાવ્યું. ક્યાંક દૂર પેલો ગાયક જે પૈસા લઈને આવ્યો નહોતો, તે હવે સફાઈ આપી રહ્યો હતો અને અહીં એક 13 વર્ષનો છોકરો પોતાની નવી જિંદગીમાં પહેલું ડગલું માંડી રહ્યો હતો. 3 અઠવાડિયા વીતી ચૂક્યા હતા.
રાહુલની જિંદગી બહારથી બદલાઈ ચૂકી હતી, પણ અંદર ને અંદર એ જ ડર હજુ પણ ક્યાંક બેઠો હતો. તે હવે ગેસ્ટ હાઉસમાં રહેતો હતો. સવારે સ્કૂલે જતો, સાંજે મ્યુઝિક એકેડેમી. રૂમ સાફ હતો, બિસ્તર મુલાયમ, પણ ઘણી રાતો તે ઊંઘી શકતો નહોતો. તેને લાગતું હતું, આ બધું સપનું છે અને સપના અવારનવાર તૂટી જાય છે. એકેડેમીમાં બાળકો તેને ઘૂરતા હતા, કોઈ ઈર્ષાથી, કોઈ જિજ્ઞાસાથી. "આ જ છે પેલો વાયરલ છોકરો? આને તો
બધું મફતમાં મળી રહ્યું છે.
નસીબ જુઓ યાર." રાહુલ ચૂપ રહેતો. તે જાણતો હતો કે આ તક ફરી નહીં મળે. પણ અસલી આંચકો એક સાંજે લાગ્યો. વિજય સરે ક્લાસ રોકી દીધી. "રાહુલ," તેમણે કહ્યું, "કાલે તારું ઓડિશન છે." "ઓડિશન?" રાહુલ ગભરાઈ ગયો. "એક મોટો મ્યુઝિક પ્રોજેક્ટ છે," વિજય બોલ્યા. "લાઈવ નહીં, રેકોર્ડિંગ. કોઈ તાલીઓ નહીં, કોઈ ભીડ નહીં." રાહુલનું ગળું સુકાઈ ગયું. "ત્યાં ફક્ત અવાજ ચાલશે," વિજયે સ્પષ્ટ
કહ્યું, "અને ત્યાં લોકો કહાની નથી સાંભળતા, પરફેક્શન સાંભળે છે."
રાત્રે રાહુલે જમ્યું નહીં. તે છત પર બેસી રહ્યો. નીચે શહેરના અવાજો હતા, ઉપર તેના સવાલો. જો આજે તે નિષ્ફળ ગયો તો? જો લોકો કહે કે આ એક દિવસનો ચમત્કાર હતો? તેની માં ચૂપચાપ તેની પાસે આવીને બેસી ગઈ. "ડર લાગે છે?" તેણે પૂછ્યું. રાહુલે માથું હલાવ્યું. "તો સારું છે," માં બોલી. "ડર એટલે કે તું કંઈક ગુમાવી શકે છે. જેને કંઈક ગુમાવવાનું હોય
છે, તે જ દિલથી કામ કરે છે. બીજા દિવસે સ્ટુડિયો ઠંડો હતો. કાચની દિવાલો, હેડફોન, રેડ લાઇટ. "રેડી?" અવાજ આવ્યો.
રાહુલે આંખો બંધ કરી. આ વખતે કોઈ ભીડ નહોતી, કોઈ મહેશ નહોતો, કોઈ તાલીઓ નહોતી. માત્ર તે અને તેનો અવાજ. પહેલી ટેક ખરાબ ગઈ, બીજી પણ. પાછળથી કોઈએ કહ્યું, "વાયરલ છોકરા પાસેથી આ જ આશા હતી." રાહુલનું દિલ બેસી ગયું. વિજયે ઇન્ટરકોમ બંધ કર્યો. અંદર આવીને બસ એટલું જ કહ્યું, "ભીડ માટે ના ગા, પોતાના માટે ગા." ત્રીજી ટેકમાં રાહુલે શ્વાસ લીધો અને બધું ભૂલી ગયો. જ્યારે રેકોર્ડિંગ પૂરું થયું ત્યારે કોઈ તાળી ન વાગી. બસ એક અવાજ આવ્યો, "ઠીક છે, ફાઇનલ ટેક આ જ છે." રાહુલ બહાર નીકળ્યો. તેના પગ ભારે હતા. તે જ સાંજે મહેશનો ફોન આવ્યો. "પાસ થઈ ગયો?" તેમણે પૂછ્યું. રાહુલે ધીમેથી કહ્યું, "હા." ફોનની બીજી બાજુ બસ એક જ વાક્ય હતું, "હવે કહાની શરૂ થઈ છે, બેટા." રાહુલે આકાશ તરફ જોયું અને પહેલીવાર તેને ડર ન લાગ્યો. એક વર્ષ પછી એ જ શહેર, એ જ લોકો, પણ એ જ રાહુલ નહીં. રેડિયો પર એક નવો અવાજ ગુંજી રહ્યો હતો. કોઈ નામ જણાવવામાં આવ્યું નહોતું, બસ એટલું કહેવામાં આવ્યું, "નવો સિંગર, પહેલું રેકોર્ડિંગ." ચાની દુકાનો પર લોકો રોકાઈ ગયા. ઓટોમાં બેઠેલા ડ્રાઈવરે વોલ્યુમ વધારી દીધું. કોઈએ કહ્યું, "અવાજ સાંભળ્યો છે? કંઈક અલગ છે."
તે અવાજમાં ચમક નહોતી, સચ્ચાઈ હતી. વિજયે ફોન પર બસ એટલું જ કહ્યું, "હવે લોકો તને
શોધશે." અને સાચે જ તેને શોધવામાં આવ્યો.
ઇન્ટરવ્યૂ આવ્યા, સ્ટેજ શો આવ્યા, નામ આવ્યું, રાહુલ. દરેક જગ્યાએ એ જ સવાલ, "તમને પહેલી તક કેવી રીતે મળી?" રાહુલ દરેક વખતે એ જ જવાબ આપતો, "એક લગ્નમાં જ્યાં હું માત્ર જમવા ગયો હતો. લોકો હસતા, તેમને લાગતું કે કહાની બનાવી છે. પણ મહેશભાઈ પટેલ જાણતા હતા, તેમની દીકરી જાણતી હતી અને તે ખાલી સ્ટેજ પણ જાણતું હતું." એક દિવસ રાહુલ ફરી એ જ હોલમાં ઊભો હતો. આ વખતે
ફાટેલા કપડામાં નહીં, સાદા કુર્તામાં, આંખોમાં આત્મવિશ્વાસ.
તે ગાવા આવ્યો હતો, વિના ફી, વિના શરત. સ્ટેજ પર ચડતી વખતે તેણે નીચે જોયું. કિચન પાસે કેટલાક બાળકો ચૂપચાપ ઊભા હતા, કામ કરવાવાળા, જેવો તે ક્યારેક હતો. રાહુલે માઇક પકડ્યું અને બોલ્યો, "જો આજે અહીં કોઈ એવું બાળક છે જેને લાગે છે કે તેનો અવાજ કોઈ નહીં સાંભળે, તો આ ગીત તેના માટે છે." તેણે ગાયું અને આ વખતે હોલ માત્ર સાંભળી નહોતો રહ્યો,
સમજી રહ્યો હતો. ગીત પૂરું થયું, તાળીઓ આવી, પણ રાહુલે હાથ ઊંચો કરીને રોકી દીધી.
તે સ્ટેજ પરથી નીચે ઉતર્યો, સીધો પેલા બાળકો પાસે ગયો. "કોણ ગાવા માંગે છે?" તેને પૂછ્યું. એક નાનકડો હાથ ઊંચો થયો. રાહુલ હસ્યો, માઇક આગળ વધાર્યું. કારણ કે કેટલીક કહાનીઓ અહીં પૂરી નથી થતી, તે અહીંથી બીજા માટે શરૂ થાય છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઇક કરો. આવી જ વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરો. તમારા મિત્રો સાથે
ચોક્કસ શેર કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયોને કયા ગામમાંથી, તાલુકામાંથી જોઈ રહ્યા છો.
તો મિત્રો, આ વાર્તા માત્ર મનોરંજન અને શિક્ષણના હેતુથી બનાવવામાં આવી છે. આમાં દર્શાવેલા તમામ પાત્રો, ઘટનાઓ અને સંવાદો કાલ્પનિક છે. કોઈ પણ વાસ્તવિક વ્યક્તિ, સંસ્થા કે ઘટના સાથે આનો કોઈ સંબંધ નથી. કૃપા કરીને આને માત્ર વાર્તા તરીકે જુઓ અને એનો આનંદ લો. અમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા
માંગતા નથી.
જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઇક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જો તમને આ વાર્તા ગમી હોય તો પોતાનો પ્રેમ બતાવવાનું ભૂલતા નહીં. વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મળીએ આવી જ એક બીજી દિલને સ્પર્શી જાય તેવી વાર્તા સાથે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.